જય માતાજી. હાલો બેઠા બેઠા કંઈક કરીએ, ડાયરો વાતો કરીએ. આજે તો આપણે વિષય લ્યો કે આશા અમર છે. ખરેખર અમે બધા થળ પારકર, હોમરોટી, ઠેઠ અમરકોટ સુધી જે કોઈ હિન્દુ રહેતા એ બધાને ઓગણીસો એકોતેર પહેલાં એવી આશા હતી કે યાર આપણા કોઈ દી ભાગી ખુલશે, આપણે ભારતમાં જાશો, કારણ કે અશક્ય હતો, કોઈ હિસાબે ભારત આવવાનો બને જ નહીં ભાઈ. પણ દેખો ને, આશા અમર છે ને, કેમ કમ બાંગ્લાદેશવાળી અને ભારત પાકિસ્તાનની લડાઈ લાગે, કેમ બાંગ્લાદેશ અલગ થાય, અને કેવો મેળ પડી ગયો, ભારતમાં આવ્યા. ફરીને પાછી આશા કે યાર હવે ભારતમાં આપે પાછા ન મેલી દે પાકિસ્તાન તો હારો, ભારતમાં રાખી દે હારો, આપે ભારતના નાગરિક બનો તો ઠાવકો. એ નવ વર્ષ ભારતમાં કોંગ્રેસ સરકાર હતી, નવ વર્ષ રોકડા પૈસા, રેશન, કપડાં, ધાબળા અને રહેવાને છાપરા, અને નવ વર્ષ પછી દસ એકડ જમીન દસ હજાર રૂપિયા દઈને ભારતના નાગરિક બનાયા. એ આશા પૂરી થઈ. પછી માણસોને એમ હતો કે યાર હવે કોઈક સારા મકાન ઘર આવે ને તો મિત્રો અમે મારી વાત લાવો બેળી થોડીક. ઓગણ્યાસીમાં અમે કચ્છરા ભારતના નાગરિક બન્યા, કચ્છમાં આવ્યા કપુરાશી ગામે, અને બ્યાસી ત્ર્યાસીમાં આવ્યા એટલે નાના નાના ભૂંગા હતા કાચા. ત્ર્યાસી ચોર્યાસી પછી હવે હું સારામાં સારો મકાન જો કોઈ હોય તો મારો હતો. અત્યારે જેવો મકાન હું બેઠો છું, મારા જેવો કોઈ રે મકાન નહીં, છતબંધ ધાબાવાળો, બધા એને બંગલો કહેતા. એટલે ત્ર્યાસી ચોર્યાસી બન્યું ભાઈ. અને બીજાની આશા તો હોય ને કે યાર અમારે કંઈક સારા મકાન હોય, અને માણસો કમાણા બાપા મંડ્યા બંગલા બનાવવા. આજ બે હજાર પચીસ પૂરો થાય છે, છવ્વીસ બે એંસી. આજ હવે હું છેલ્લી કક્ષાનો જો મકાન જ મારો છે, કારણ કે માણસે પછી આધુનિક બંગલા બનાવવા માંડ્યા, કમાવા માંડ્યા અને બંગલા બનાવવા માંડ્યા. તો આપણો મકાન હવે ત્યારે બધો હું જૂનો અને બધા હું થર્ડ ક્વોલિટીનો.
પણ બાપા, જેવી તેવી ઝૂંપડી કે નહીં કે તું જાપરી, ધરતીરો છેડો ઘર, એટલે પોતાનો ઘર છે ને. આપણે વિષય તો આશા અમર છે. એટલે હવે આશા એવી છે કે આ મકાનને ઘણા વર્ષો થયા, તેથી નાનો સાદો એવો બનાવ્યો હતો. હવે ફરીને એક ઢંગરો મકાન બનાવવાની ઈચ્છા છે. પણ મેં આપને કીધું આશા જે છે ને ભગવાન યોગ્ય માંગણી હોય તો ઈશ્વર પૂરી કરે છે. બાકી તો હમણાં હું જો માંગણી કરું કે હે ભગવાન કાલે મારે ઘરે એક હેલીપેડ બની જાય ને એક હેલિકોપ્ટર ઉતરે, એ તો પૂરી ન થાય, એ તો અશક્ય છે. થાય ભલે કોકરી, પણ આપણે એવી આશાએ રખાય નહીં, એવી માંગણી ન કરાય. પણ ભગવાને બધો આપ્યો અને બધાને આપ્યો, મને એકને નહીં, દરેકને જેવી જેવી મનરી ધારણા હતી ને. આજે તો અમારા ગામમાં કતા બધા સરકારી નોકરીઓ છે, આજુબાજુ ઉદ્યોગ છે મોટા મોટા. આજે અમારે ગામમાં એવો કોઈ વ્યક્તિ નથી જેના પગાર વીસ હજારથી શરૂઆત ન થતી હોય. વીસ હજાર અને દોઢ લાખની વચ્ચે અમારે ગામના જે છોકરા છે, યુવાનિયા છે, સરકારી નોકરિયાત છે, લિમિટેડ કંપનીઓમાં છે, બધાને ભગવાન દે રહ્યો. એટલે આશા અમર. એટલે ભગવાન કરે જેવી જેવી જે યોગ્ય માંગણી હતી બધી પૂરી કરી મારે નાથે. આજે અમારો ગામ સારી એવી કેટેગરીમાં આવે કમાણીની દ્રષ્ટિએ. સવારમાં નોકરીનો સમય હોય ને ત્યારે તો મોટરસાઇકલો તો ગણતા થાકો ભાઈ તમે. આજે દરેકને ઘરમાં વાહન, ટુ વ્હીલ તો ટુ વ્હીલર તો બે બે ચાર ચાર હોય, પણ અમુક ઘરોમાં ફોર વ્હીલર છે. બહુ આનંદ છે. એટલા જ માણસ પાછા નાઇટમાં જાય. આજે તો શ્વેત ક્રાંતિ દૂધ ડેરીઓ ગામમાં, આટલા બધા નોકરિયાત, આવા બધા બંગલાવાળા, ને ભગવાને લહેર લગાડી દીધી. આશા અમર. આપણે જે વાત કરતા શરૂઆતમાં કે આશા છે ને એ અમર છે. દરેક એવી આશા છે કે અત્યારે છે એનાથી કંઈક વિશેષ હોય, અને ભગવાન દેતો જ જાય છે ભાઈ. કુદરતની એવી કૃપા. અને હમણાં તો દસ વર્ષ થયા અમારે દુષ્કાળ જ નથી પડ્યો ભાઈ. માપે ભગવાન વરસાદ વરહાવે, આ તો ઘણો બધો નુકસાન નહીં. માલધારી વર્ગ અમારે ગામમાં, અમારે ગામમાં ભેંસો ગણે મિત્રો, અને ગાયો ઘણી, પણ ભેંસો ખૂબ ખૂબ માણસોને પ્રાપ્તિ થઈ ભેંસોમાં, ખૂબ કમાણા માણસો. આનંદ કરે છે અમારો ગામ ભાઈ, દરિયારે કિનારે, નારાયણ સરોવરની બાજુમાં. અને આ તો જૂનો ગામ મારે જાડેજાનો હતો, અહીંયા જાડેજા રહેતા. પછી ગામ કઈ કારણથી ઉજળી ગયું એ તો ઈશ્વર જાણે. અમે આયા ઓગણ્યાસીમાં ત્યારે તો ખંડર પડ્યા હતા. એક ખાંભી છે અમારે ગામમાં, કહે છે કે ચનુભા જાડેજારી ખાંભી છે, એ જુજાર થઈ ગયા હશે. એટલે અમારે બ્રાહ્મણ છે ચંદિયા, એ દીવાબત્તી કરે, સાફ સફાઈ કરે. હવે તો ખાંભી ઉપર છતબંધ એક મંદિર બન્યો છે બહુ સારામાં. એટલે ગામમાં આનંદ કરીએ છીએ. કોઈક એવી ઘડીમાં આ ગામની સ્થાપના થઈ છે ને તે આનંદ છે ભાઈ, એકદમ મોજ. બાજુમાં નદી, બાજુમાં ગોધાતર ડેમ, પછી ડેમમાં કેનાલ છે, કેનાલ દ્વારા થોડો ઘણો પિયત થાય, બીજો નદીનો પાણી, મોજ કરીએ છીએ, આનંદ કરીએ. બાકી તો આપણી તૃષ્ણા છે ને, આશા તૃષ્ણા ન મરે કહે ગઈ દાસ કબીર. માણસની તૃષ્ણા છે એ મટતી નથી, મમતા મરે નહીં, એનું મારે શું કરવું? બાકી તો આપણે જેટલી જરૂરિયાત છે ને ઈશ્વર મારો નાથ બધાને દઈ દે, અમને દેશે એવું નહીં, દરેકને આપે. સમજ્યા? સમજ્યા? સર્વને વાલો મારો આપશે. હે, આપણો નારાયણ સ્વામી ગાવે છે ને, બધાને દેશે. એટલે અમારા ગામમાં કુલ મિલાવી બધી વસ્તી, અમારે અત્યારે ખેતીમાં જો કોઈનો પહેલો નંબર હોય તો કોળી ઠાકોર, અને બીજા નંબરે દરબાર, ત્રીજા નંબરે બ્રાહ્મણ, અને અમારે બંદો કવિરાજોનો ચોથો નંબર આવે ભાઈ. સૌથી વધારે ખેતી પ્રધાન જો હોય અને ખેતીમાં જો ઉપજ લેતા હોય તો કોળી ઠાકોર લે છે. એટલે મિત્રો, એ આશા ભગવાન બધી પૂરી કરતો ગયો. અને મેં કીધું લ્યો ને થોડીક લાઈવ બેઠા બેઠા વાતો કરો, વાતો કરી થોડીક વાર તમે કરે, આનંદ આવ્યો, મોજ આવી. ને હવે વીડિયો કરશો અપલોડ, તમારા જેવા સુજ્ઞ પુરુષો જે છે એ જોશે, મનન કરશે. એટલે સબસે બડા સંતોષ ધન જે મળે ઈશ્વર જે આપે છે એમાં રાજી તો રાજી, તું રાજી હું રાજી તો તું રાજી તો હું રાજી. ઈશ્વર જે આપે ને એમાં આપણો રાજીપો હોય તો ભગવાન દુઃખી ન કરે ભાઈ. બાકી દયા ધર્મ કો મૂલ હૈ, પાપ મૂલ અભિમાન, તુલસી દયા ન છાંડીએ જબ લગ ઘટ મેં પ્રાણ. દયા છે ને મોટે મોટો, મોટે મોટી દયા, ધર્મનો મૂળ છે એ જ દયા છે. અને આપણો સનાતન જો સુખી હોય ને એ દયાને કારણથી. જીઓ ઓર જીને દો. હે, આપણે બહુ દયાળુ. વિચાર કરીએ કે અમુક આજે કતલખાના ચલાવે છે, એમના તહેવારો આવે, એ તહેવારોમાં લાખો જીવ હણાઈ જતા હોય, એને બિસ્મિલ્લાહ કરીને કાપતા હોય, એ કેમ એમના જીવ હાલતા હશે? પણ આપણે તો દયાળુ સનાતની, એટલે દયા રાખવાવાળા. દયા ધર્મ કો મૂળ હૈ, પાપ મૂળ અભિમાન. એટલે મિત્રો, આપણે કોઈ અભિમાન કરતાય નહીં હો અને કરવાનો નથી. સમજ્યા? ડીના જે દાતાર ઝોલી પાય ઝલ્યા. હે, શાહ અબ્દુલ લતીફ ભીટાઈ સિંધના એક સૂફી થઈ ગયા, સૈયદ.
એ એમ કે ડીના જે દાતાર આમ ઝોલી પાય જલ્યા. આપણને જે ઈશ્વર આપે, આપણે ઝોળી માંડીને બેઠા છીએ. સુખ દે આ દાતા, તું દુઃખ દે, જે આપે તે, પણ મારો નાથ સુખ જ આપશે હવને. તો મિત્રો, ફરી મળશું આવતીકાલે, વળી કંઈક લાઈવ આવશું, ડાયરો કરશું, કંઈક સાંભળજો, કંઈક સંભળાવશું. ત્યાં સુધી જય માતાજી, જય હો, જય હો.